ન્યૂટનનો જન્મ ચાર જાન્યુઆરી સોળસો તેતાલીસના રોજ થયો હતો અને તેમનું અવસાન એકત્રીસ માર્ચ સત્તરસો સત્યાવીસમાં થયું હતું. શોધ તેમની મુખ્ય શોધ ગુરુત્વાકર્ષણ હતી. સર આઇઝેક ન્યૂટન સફરજનના વૃક્ષ નીચે ઊભા હતા ત્યારે ઉપરથી સફરજન નીચે પડતા સફરજન નીચે કેમ પડે છે તેવા વિચારના આધારે સંશોધન કરી ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત શોધ્યો. તેના દ્વારા ગ્રહો, ઉપગ્રહો, તારાઓની ગતિની સમજૂતી આપી. તેમણે ગતિના ત્રણ નિયમો પણ આપ્યા. આ ઉપરાંત સૂર્યપ્રકાશ સાત રંગો બનેલા છે તથા તેના વિભાજનનો સિદ્ધાંત પ્રતિપાદિત કર્યા. તેમણે પરાવર્તી દૂરબીનની શોધ તથા પ્રકાશના પ્રકાશના ગુણધર્મો અને તેના સિદ્ધાંતો શોધ્યા. કેમ્બ્રિજ ટ્રિનિટી કોલેજમાંથી ઈસવીસન સોળસો પાસઠમાં ગણિત વિષયના સ્નાતક સ્નાતક થયા બાદ અભ્યાસના અભ્યાસ દરમિયાન તેમણે દ્વિપદી પ્રમેય પ્રમેય અને સંકલિત કલની શોધ કરી હતી. ઈસવીસન સત્તરસો પાંચમાં તેમને સરનો ખિતાબ એનાયત થયો હતો. અસ્તુ.
તમે બિલાડી પાળો. તો એમને શું કર્યું? એક બિલાડીને પાળી અને થોડા સમય પછી, બે પાંચ મહિના થાય છે પછી બિલાડીને બચ્ચું થાય છે. તો સૌથી પહેલા એમને એવું કર્યું હતું કે ભાઈ પોતાનું ઘર હતું ને ત્યાં આજુબાજુ દિવાલ હતી, તો એમને શું કર્યું? બિલાડીને સરળતાથી બહાર આવી જાવી શકે ને એટલા માટે એક નાની બખોલ કરી. ક્યાં? બહારની જે દિવાલ હતી ત્યાં. તો બિલાડી માટે દિવાલ કરી હતી. પછી જ્યારે બચ્ચું થયું ને તો એમને વિચાર આવ્યો કે ભાઈ હવે આ બચ્ચું થયું તો એના માટે બી મારે રસ્તો કરવો પડશે. તો એમને શું કર્યું? જે નાની બખોલ કરી હતી ને એની એક્ઝેક્ટ બાજુમાં બિલાડીને જવાય એટલી પાછી નાની બખોલ કરી નાખી. એટલે શું કર્યું? એક મોટી બખોલ બિલાડી માટે અને નાની બખોલ એના બચ્ચા માટે. તો થોડા દિવસ પછી દેખે છે તો જે બખોલમાંથી બિલાડી આવતી હતી ને એનું બચ્ચું બી એ જ બખોલમાંથી આવ્યું. તો આ જોઈને ન્યૂટનને પોતાને પોતાના પર જ હસવું આવ્યું કે મેં આવું પહેલા કેમ નહીં વિચાર્યું કે આ બખોલમાંથી એનું બચ્ચું બી આવી શકે છે. તો આના પરથી આપણને એટલું જ ખબર પડે કે ભાઈ એ લોકો પોતાના વિચારોમાં એટલા મશગુલ હોતા હોય છે કે એ લોકો બીજી વસ્તુ બધા વિચારતા જ નથી હોતા. એમનો જે રસનો વિષય હોય છે એની અંદર પોતે ઓતપ્રોત થઈ જતા હોય છે. તો.
તેમનો જન્મ પંદર બે પંદરસો ચોસઠના રોજ થયો હતો. તેમનું અવસાન આઠ એક સોળસો બેતાલીસમાં. તેમની મુખ્ય શોધ ટેલિસ્કોપ. ગેલેલિયો ગેલીલી ઈસવીસન પંદરસો ત્યાસીની સાલમાં દેવળના ઝૂલતા ઝુમ્મરનું ઝીણવટપૂર્વક અવલોકન કરી લોકોનો સિદ્ધાંત ધરાવ્યો, જેમણે આધુનિક ઘડિયાળનો પાયો નાખ્યો. ત્રણ ત્રણ વર્ષ બાદ પદાર્થની દ્રવ્ય સ્થિતિ સિદ્ધાંત આપ્યો. ગેલેલિયોનું ધ્યાન ઈસવીસન સોળસો ચારમાં ખગોળશાસ્ત્ર તરફ ગયો. એક શુભ અકસ્માત દ્વારા તેણે ટેલિસ્કોપની શોધ કરી. ટેલિસ્કોપની મદદથી બ્રહ્માંડના રહસ્યો ખોલ્યા. તેણે દર્શાવ્યું કે અવકાશ અવકાશમાં સૂર્ય કેન્દ્ર સ્થાને છે અને પૃથ્વી તેની આસપાસ ફરે છે. તેની આ શોધનો ધર્મગુરુએ અત્યંત વિરોધ કરી ઈસવીસન સોળસો તેત્રીસમાં તેની સામે જ્યુરીએ તેનું સાચું નથી તેને તેવું માફી પત્ર લખાવ્યું હતું.
પ્રથમ ટેલિસ્કોપ બનાવ્યું હતું અને એને સૌ પ્રથમ એવું કીધું કે ભાઈ, આપણા બ્રહ્માંડના કેન્દ્રમાં કોણ છે? સૂર્ય છે, અને બાકીના ગ્રહો એની આસપાસ શું કરે છે? ફરે છે. એ પહેલા શું માનતા હતા કે ભાઈ, આપણા કેન્દ્રમાં કોણ છે? પૃથ્વી, અને સૂર્યથી લઈને બાકીના બધા જ ગ્રહો એની આસપાસ ફરે છે. પણ ગેલેલીઓએ પોતાનું ટેલિસ્કોપ વિકસાવ્યું અને એને જોયું કે ભાઈ, કેન્દ્રમાં તો કોણ છે? સૂર્ય. અને આવું કરવા બદલ જે ત્યાંના પાદરીઓ હતા એમને માફી પત્ર લગાવ્યું કે ભાઈ, તમે આ ખોટું ખોટી અફવા ફેલાઈ રહ્યો છો. તો હવે આપણે આગળ આજે જે દિવસ માટે અત્યારે બેઠા છે એ કયો દિવસ છે? રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. અને જેની યાદમાં છે એ વ્યક્તિ વિશે હવે આપણને જણાવશે નીતાબેન સર.
એડિસનનો જન્મ અગિયાર બે ઓગણીસો સુડતાલીસ, અવસાન અઢાર દસ ઓગણીસો એકત્રીસ. શોધ વીજળી બલ્બ. થોમસ આલ્વા એડિસન નાણાંના અભાવે છૂટકામ કામ કરી પૈસા કમાઈ તેમાંથી ઘરના ભર્યા. અગિયાર વર્ષની વયે પ્રયોગશાળા શરૂ કરી. માત્ર ચૌદ વર્ષની વયે તેમણે ગ્રાન્ડ ટ્રક હેરાલ્ડ નામનું છાપું શરૂ કર્યું. પ્રયોગ દ્વારા નાની નાની શોધ કરી તેમાંથી પૈસા કમાવાનું શરૂ કર્યું. ઇલેક્ટ્રિક વોટ કારુણિક મનીષ તેમની પ્રથમ પેટન્ટ હતી. એકવીસ વર્ષની ઉંમરે સ્ટ્રોક ટ્રીક મશીનની શોધ કરી. બે વર્ષ મહેનત અંતે ઈસવીસન ઓગણીસો ઓગણએંસીમાં તેમની પ્રયોગશાળા તેમણે તૈયાર કરેલી ફિલેમેન્ટ ઘણા ઘણા લાંબા સમય સુધી ઝળહળતી રહી હતી અને વીજળીના બલ્બની શોધ થઈ હતી. ઈસવીસન ઓગણીસો બ્યાસીમાં ન્યુકોનનો એક વિસ્તાર એડિસનની શોધની મદદથી વીજળીના પ્રકાશ ઝળહળી ઊઠ્યો હતો. તેમની મુખ્ય શોધમાં રેમિંગ્ટનનો ટાઈપરાઈટર, ફોનોગ્રાફ, ઇલેક્ટ્રિક લેમ્પ, ઈસવીસન ઓગણીસો ઓગણએંસી ઓગણએંસી મૂવી કેમેરો વર્ગ વગેરે મુખ્ય હતા. જીવનકાળ દરમિયાન તેમણે એક હજાર ત્રાણું જેટલી શોધની પેટન્ટ મેળવી હતી.
ખુરાના જન્મ નવ એક નવ એક બે ઓગણીસો બાવીસ, અવસાન નવ અગિયાર બે હજાર અગિયાર. શોધ કૃત્રિમ ન્યુરોઇડ. ડોક્ટર હરગોવિંદ ખુરાના જીવ રસાયણ શાસ્ત્ર શાસ્ત્રના ક્ષેત્રે કોષમાં રહેલા રંગસૂત્રના સંશોધન દ્વારા કૃત્રિમ રીતે અગિયાર ન્યુક્લિયોઇડને સંલગ્ન કરવાની સફળતા હાંસલ કરી. આ શોધે પ્રયોગશાળામાં કોષના નિર્માણ માટેની બારી ખોલી આપી હતી. આ સર્જનાત્મક વિચારશક્તિ માટે સંયુક્ત રીતે નોબેલ પારિતોષિક એનાયત થયું. અમેરિકન વૈજ્ઞાનિકો માટે દુર્લભ એવું લુસિયા ગ્રોસ હોરવિટ્ઝ પારિતોષિક પણ તેમને આપવામાં આવ્યું હતું. તેઓ અમેરિકન નેશનલ એકેડમી ઓફ સાયન્સના સભ્ય પણ હતા. અસ્તુ.
તેવું પ્રયોગ દ્વારા સિદ્ધ કર્યું. તેમણે પરમાણુના વિભાજન દ્વારા ઉત્પન્ન થઈ ઉર્જાનું પ્રમાણ જાણવા માટે ઈ બરાબર એમ સીનો વર્ગ નામક સૂત્ર આપ્યું. આ સૂત્રના ઉપયોગ દ્વારા પરમાણુની રચના શક્ય બની હતી. વિજ્ઞાનના પ્રદાન બદલ તેમની ઓગણીસો એકવીસમાં નોબેલ પારિતોષ એનાયત થયું હતું.
કે નિર્માણ. ડોક્ટર હોમી ભાભાના વૈજ્ઞાનિક વિકાસ સંકટ અને ચતુરાઈ અને ધીર દ્રષ્ટિને કારણે સ્વતંત્ર ભારતમાં અણુશક્તિનો વિકાસ થયો. અણુશક્તિ પશ્ચિમ દિશામાં તારાપુર અને રાજસ્થાનમાં અણુ વિદ્યુત મથકોની સ્થાપના થઈ. અણુશક્તિ સંશોધનને વધુ આધુનિક અને બન્યું બનાવવા માટે તેમના નેતૃત્વ નીચે મુંબઈમાં ઈસવીસન ઓગણીસો ચોપનમાં અણુ સંશોધન કેન્દ્રની સ્થાપના થઈ હતી. તેમણે વિદેશીની કોઈપણ સહાયક વગર ટ્રિટિયમ પ્લાન્ટ તૈયાર કર્યા.
બેઠા હોય લાઇટ ચાલુ કરીને, તો એનામાં સૌથી મોટું યોગદાન છે થોમસ આલ્વા એડિસન. એવું કહેવાય છે કે ભાઈ નવ નવસો ને નવ્વાણું જેટલા પ્રયત્નો કરે છે અને ત્યાર પછીના હજારમાં પ્રયત્ને એમને સફળતા મળે છે. શેની? બલ્બને પ્રકાશિત કરવાની, ફિલામેન્ટમાંથી બલ્બને પ્રકાશિત કરવાની એમને સફળતા મળે છે. જો આપણને કીધું હોય તો આપણે બે ત્રણ પ્રયત્ન કરીને આપણે પછી બેસી જઈએ કે ભાઈ નહીં, મારાથી થશે નહીં, પણ નવસો નવ્વાણું પ્રયત્ન નવસો નવ્વાણું પ્રયત્ન સુધી રાહ જોવી અને એના પછી સફળતા મેળવવી એ અલગ ખુશીની વાત આપણે કહી શકીએ છીએ. અને એમની ધીરજની બી આપણે પ્રશંસા કરવી જોઈએ કે ભાઈ આટલા લાંબા સમય સુધી એમને પ્રયત્નો કર્યા. અને એવું કહેવાય છે કે ભાઈ એમની જોડે એક અસિસ્ટન્ટ હતા અને જ્યારે આ હજારમી શોધ વખતે એમને બલ્બ પ્રકાશિત થયો ત્યારે પેલા જે અસિસ્ટન્ટથી ભૂલથી એ બલ્બ છે ને પડી જાય છે અને શું થઈ જાય છે? ફૂટી જાય છે. ત્યારે હવે કોઈ બી વ્યક્તિ હોય કે ભાઈ આપણે સફળ થયા અને આપણે એનું પરિણામ મેળવવાનો વારો આવ્યો ત્યારે ખબર પડી કે ભાઈ મારું તો જે મેં શોધ કરી એ જ તૂટી ગઈ છે. ત્યારે એ ગુસ્સે નથી થતા અને શું કહે છે કે હવે તો આપણને ખબર પડી ગઈ છે ને કે આપણે આ રીતે શોધ કરીએ તો ફરી બનાવી લઈશું. તો એમને ધીરજની અને એમના સબરની બી આપણે પ્રશંસા કરવી જોઈએ.
રામન જન્મ સાત અગિયાર અગિયાર સાત અગિયાર સાત અગિયાર અઢારસો અઠ્યાસી, અવસાન બાવીસ અગિયાર ઓગણીસો સિત્તેર. શોધ રામન ઇફેક્ટ. સર ચંદ્રશેખર વેંકટ રામન રામને આકાશના ભૂરા રંગનું રહસ્ય જાણવા માટે પાણી અને બરફના પારદર્શક ટુકડામાં સૂર્યકિરણ પસાર કરી પ્રકીર્ણન અને પ્રકીર્ણન પર અનેક પ્રયોગ કર્યા. તેમણે નોંધ્યું કે કાર્બનિક પ્રવાહ એટલે કે બેન્ઝીન, ટોલ્યુઇનમાંથી એક જ એક જ તરંગ લંબાઈવાળું લંબાઈવાળું પ્રકાશનું કિરણ પસાર કરતા બહાર નીકળતા પ્રકીર્ણિત કિરણમાં મૂળ તરંગ લંબાઈ ઉપરાંત અન્ય તરંગ લંબાઈના કિરણો પણ હોય છે. સ્પેક્ટ્રોસ્કોપ દ્વારા આ આ પ્રકીર્ણિત કિરણનું અવલોકન કરતા ઓછી આવૃત્તિ ધરાવતી નવી પ્રકાશ રેખાઓ વધુ પ્રકાશ પ્રકાશિત જણાઈ. રેખાઓ રામન રેખાઓ તરીકે ઓળખાઈ. રામનની આ શોધને લીધે એક જ દશકામાં બે હજાર રાસાયણિક સંયોજનોનું આ આણ્વિક બંધારણ જાણી શકાયું. રામનની રામન અસર શોધ માટે આ તેમને પદાર્થ વિજ્ઞાનના ક્ષેત્રે નોબલ નોબલ પારિતોષિક મળ્યું અને આ રામન અસરની શોધ અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ કરી હતી, જેને જેની યાદમાં આ દિવસને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
એવું કે ભાઈ ડોક્ટર સીવી રામનની આ દિવસે જન્મ જયંતિ કે પછી અવસાન દિવસ આવતો નથી, પણ એમને જે એક શોધ કરી હતી કઈ રાવણ ઇફેક્ટની, અને જેની યાદમાં અઠ્યાવીસ ફેબ્રુઆરીને શું રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો અહીંયા આપણો વિજ્ઞાન દિવસનો પ્રોગ્રામ પૂરો જાહેર કરીએ છીએ. હવે નટુ સાહેબને વિનંતી કરું કે બે શબ્દો બોલો.